નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. તો અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતોની વહારે કોંગ્રેસ નેતાઓ આવ્યા છે. વડિયા તાલુકામાંથી પ્રારંભ ખેતી બચાવો સત્યાગ્રહનો પ્રારંભ કર્યો છે. ખેડૂતોની ખેતી બચાવવા જન આંદોલન કરતા કોંગ્રેસના નેતાઓ ખેડૂતોને સાથે રાખી કોંગ્રેસે સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે. ગુજરાતના પૂર્વ નેતા વિપક્ષ Paresh ધાનાણી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat દ્વારા શરૂ થયું ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન. ખેડૂતો સાથે રેલી મારફતે સૂત્રોચ્ચાર કરતા Paresh ધાનાણી, Pratap Dudhat પહોંચ્યા મામલતદાર કચેરીએ. મામલતદારને આવેદનપત્ર પાઠવીને ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી કરી. કપાસ, મગફળીના ટોપલા મામલતદારને અર્પણ કરી ખેડૂતોના કર્મ ફૂટ્યા હોવાનો વસવસો વ્યક્ત પરેશ ધાનાણીએ કર્યો હતો.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે 45 વર્ષની ઉંમર, એટલે કે 15 વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ત્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં 10 વીઘા જમીન હોય તો 5 ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના 19-19 લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર 72,000 કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો 30 વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ.